જય હિન્દ, જય ભારત. કાલે ગુજરાત પોલીસ ઉપર જે હુમલો કરવામાં આવ્યો, આ હુમલો બહુ દુઃખનીય બાબત છે અને મારું અને મારી ટીમનું ગુજરાત પોલીસના તમામ પોલીસ અધિકારીઓને પૂરું સમર્થન છે કે જ્યારે પણ આવા હુમલા કરવાવાળા જે પણ સુવરો તમારા હાથમાં આવે ત્યારે આ લોકોના પાછળથી લોહી પડી જાય અને આ લોકોને હજારો કરોડો વર્ષ સુધી એવો અહેસાસ થઈ જાય કે આ ધર્મની અંદર ક્યારેય જન્મ ન લેવાય એવી હાલત કરજો. હવે બીજા નંબરમાં કે જે આ નાગરિક સંશોધન બિલને લઈને જે આ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પ્રજાની જે સંપત્તિ છે, જે માલ મિલકતને નુકસાન પહોંચાડવામાં આવે છે, તો આ નાગરિક સંશોધન બિલનો વિરોધ નથી. સો કરોડ દેશના અને ગુજરાતના હિન્દુઓ, આ કોઈ નાગરિક સંશોધન બિલનો વિરોધ નથી, આ છે હિન્દુ ધર્મને પતન કરવાનો વિરોધ. આ હુમલો જે છે એ પોલીસ ઉપર હુમલો નથી, આ હુમલો એવું કહી જાય છે કે આ હુમલો છે એ તમારા હિન્દુ ધર્મની ઉપર હુમલો થાય છે. બીજા નંબરમાં કે જે આ પ્રિયંકા ગાંધી જે દિલ્હીની ઉપર જે ધરણા ઉપર બેઠી છે, તો આ પ્રિયંકા ગાંધી શા માટે ધરણા ઉપર બેઠી છે એ તો જરા જાણો. આ પ્રિયંકા ગાંધી જે બાંગ્લાદેશથી આવેલા રોહિંગ્યાઓ, જે પાકિસ્તાનથી આવેલા ઘૂસપેઠિયાઓ અને અફઘાનિસ્તાનથી આવેલા ઘૂસપેઠિયાઓને નાગરિકતા દેવા માટેથી આ ઉપવાસ આંદોલન ઉપર બેઠી છે. આ લોકોએ કોંગ્રેસ પાર્ટીએ ક્યારે પણ હિન્દુઓના હિતની વાત કરી નથી અને હિન્દુઓનું હિત ક્યારેય આ લોકોએ ઈચ્છ્યું નથી. આ અત્યારે ઘૂસપેટિયાઓને નાગરિક દેવા નાગરિકતા અપાવવા માટે જે ઉપવાસ ઉપર બેઠી છે ધરણા ઉપર, પણ જ્યારે હૈદરાબાદની અંદર જે પ્રિયંકા રેડ્ડી જે હિન્દુ હતી એમનું જે કતલેઆમ કરવામાં આવ્યું, એમની ઉપર ગેંગરેપ કરવામાં આવ્યો, ત્યારે આ પ્રિયંકા ગાંધી કેમ ધરણા ઉપર ન બેઠી? બીજા નંબરમાં કે ઓગણીસો ને નેવુંની અંદર જ્યારે કાશ્મીરી પંડિતો જે હિન્દુઓને ઘરબાર છીનવી લેવામાં આવ્યા, હિન્દુઓની બેન દીકરીઓ ઉપર જાહેરમાં બળાત્કાર કરવામાં આવ્યા જે સુવર ધર્મ દ્વારા, ત્યારે આ પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને આ કોંગ્રેસ પાર્ટી ત્યારે કેમ ધરણા ઉપર ન બેઠી? અને આટલા વર્ષોથી આ લોકોએ ક્યાં સમસ્યાનું હલ કર્યું? હિન્દુઓના જે સમસ્યા હતી એનો શેનો હલ લઈ આવ્યા? ત્રણસો સિત્તેર જ્યારે હટાવવાનું કોઈ આવતું હોય તો ત્રણસો સિત્તેર હટાવવા માટે આ લોકો કેમ ધરણા ઉપર ન બેઠા? બીજા નંબરમાં કે ત્રણ તલાકના બિલ ઉપર આ કોંગ્રેસ પાર્ટીની સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી કેમ ક્યારેય ધરણા ઉપર ન બેઠા? જે પાકિસ્તાનથી આવતા ઘૂસપેઠિયાઓ, બાંગ્લાદેશીઓ, આ એમના સગાવાલા છે, આ એમની વોટ બેંક છે. અને અત્યારે જે દર્શન તમને બે હજાર ત્રીસ સુધીમાં થવાના હતા કોમી એકતાના, ભાઈચારાના, એ દર્શન તમને બે હજાર ઓગણીસમાં આ નરેન્દ્ર મોદી અને અમિત શાહે કરાવ્યા છે. અને એક શબ્દો એના એના જે આ બિલ, એના કામ કરેલા જે આ કાર્યો છે, આ બધું સમજાવી જાય છે. અને જે આ હુમલાઓ થાય છે એ પણ સમજાવે છે કે સમય છે, હજી જાગી જાઓ, નહીં જાગો તો ધર્મ ખતમ થઈ જશે, દેશ ખતમ થઈ જશે. અને દેશના અને ગુજરાતના સો કરોડ હિન્દુઓ, તમારી પાસે રહેવા માટે એક જ દેશ છે. બાકી જે આ શાંતિપ્રિય સમુદાય છે એમની પાસે તો ઘણા બધા દેશ છે રહેવા માટે, એમને તો બધા સાચવશે, પણ તમારી પાસે કોઈ વિકલ્પ નથી ભારત સિવાય. અને દેશ ખતમ થશે તો ધર્મ ખતમ થઈ જશે, ધર્મ ખતમ થઈ જશે તો ધર્મવર્ત પરિવર્તન કરીને જીવીને તમે શું કરશો? તમને અત્યારે એમ છે કે ઘરમાં બેઠા બેઠા આ બધું જોઈએ, કાંઈ નહીં થાય, પણ તમને એક જૂના ઇતિહાસની અંદર લઈ જાઓ કે તમને એવું ઈચ્છતા હોય કે મારી પાસે પૈસા, સામ દામ દંડ ભેદ બધું છે. આ બધી વસ્તુ કૌરવો પાસે પણ હતી, સામ દામ દંડ ભેદ, પણ એમની પાસે ધર્મ નહોતો. અને જે પાંચ પાંડવો હતા એમને ધર્મની રક્ષા કરી હતી, એટલે ધર્મએ એમને બચાવ્યા હતા. એટલા માટે કહું છું કે હજી સો કરોડ હિન્દુઓ સમય છે, નહીતર આગામી સમયમાં તમે જે ગુલામીમાંથી બહાર નીકળ્યા છો એ પાછા અંગ્રેજોની ગુલામી તરફ તમે જાઓ છો. અને આપણે મોદીને તમે સાથ ન આપો તો કાંઈ નહીં, એમનો વિરોધ કરો એ પણ વાંધો નથી, પણ સમય આવે, જ્યારે સમય આવે ત્યારે તો બહાર નીકળો. જે આ પોલીસ ઉપર જે આ સુવરો દ્વારા હુમલો કરવામાં આવે છે એ ચોખ્ખું બતાવે છે કે આ પોલીસ ઉપર હુમલો નથી, આ હિન્દુ ધર્મની ઉપર હુમલો છે. આ લોકો બતાવે છે કે આજે અમે પોલીસને આ રીતે મારીએ છીએ, કાલે હિન્દુઓ તમને પણ મારશું. અને જે લોકો આ બસો સળગાવે છે, સરકારી મિલકત સળગાવે છે, જે ટ્રેનો સળગાવે છે, આ લોકો આવતા પાંચ વર્ષની અંદર તમારા ઘર પણ સળગાવશે અને તમને પણ સળગાવશે. ત્રીજી વસ્તુ કે ગુજરાતની અંદર ગુજરાતના અને દેશના સમસ્ત હિન્દુઓ, સમસ્ત ભજન કલાકારો, સમસ્ત કથાકારો, સમસ્ત સાધુ સંતો, મહંતો, ઉપમહંતો, આપણે બધા ભલે કેટલા પણ હિન્દુ ધર્મની અંદર સંપ્રદાયો છે, આપણે એક વડલો છે, એ વડલાની બધી ડાળીઓ છીએ. આપણી અંદર ભેદભાવ હશે, એકબીજાને ક્યારેક ક્યારેક બોલાઈ ગયું હશે, એના માટે ભૂલચૂક સબ માફ, ધર્મ કી લાજ, વાણી કી ટેક, સાધુ સંત કા સંગ, હરિનામ કા રંગ, ધર્મી રાજા રાજ કરે, પ્રજા સુખી બસે, અડેસો ચડે, શ્રી ચંદ્રનામ ચડતી કલા, આપ જી કે બાને સબકા ભલા. માટે ભજન કલાકારોને પણ હું કહું છું કે તમારા જેટલા પણ સમર્થકો છે, કથાકારો હોય, એમને પણ કહું છું કે તમારી કથા સાંભળવા માટે જેટલા પણ હિન્દુઓ આવતા હોય અને સાધુ સંતો મહંતો મંદિરની અંદર આવતા તમામ ભક્તો તમારા છે, એમને પણ બહાર કાઢો. આ અત્યારે ધર્મ બચાવવા માટેથી આ લોકો લડાઈ લડે છે, આ કોઈ એમના સ્વાર્થ માટેથી નથી લડતા. અને જે લોકોને એવું હોય કે અમે આ બધી વસ્તુમાંથી બચી જશું, તો જો કથા સાંભળવાથી ખાલી તમે બચી જવાના હોય, કથા સાંભળવાથી ધર્મ બચી જતો હોય, ભજન સાંભળવાથી ધર્મ બચી જતો હોય અને ખાલી ભગવાનને પગે લાગવાથી જો ધર્મ બચી જતો હોત તો રામાયણનું સર્જન ન થાત, મહાભારતનું સર્જન ન થાત. એટલે મારી તમામ કલાકારોને અને તમામ કથાકારોને, તમામ સાધુ સંતો મહંતોને, જેટલી પણ સંપ્રદાયો છે હિન્દુ ધર્મની અંદર, તમામ લોકોને વિનંતી કરું છું કે તમામ ભક્તોને બહાર કાઢો, તમામ હિન્દુઓને એમને જાગૃત કરો કે બહાર નીકળો, નહીતર ધર્મ ખતમ થઈ જશે તો તમે ક્યાં જાશો. બીજા નંબરમાં કે કાલે કચ્છની અંદર ભુજમાં હિન્દુ યુવા સંગઠન દ્વારા એક રેલીનું આયોજન, મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર સમસ્ત હિન્દુઓ જોડાજો અને તમારી તાકાત શું છે એનો અહેસાસ જે આ શાંતિપ્રિય સમુદાયના જે સુવરો જે આ પોલીસ ઉપર અને હિન્દુ ધર્મની ઉપર જે ઘા કરે છે એમને એનો અહેસાસ કરાવો. અને કોંગ્રેસ પાર્ટીની અંદર પણ જેટલા હિન્દુઓ જે મંત્રીઓ છે, જે ધારાસભ્યો છે, એટલું યાદ રાખજો કે તમે અત્યારે પૈસા માટેથી કે કદાચ કરતા હોય કરો, કોઈ વાંધો નથી, પણ ધર્મ માટેથી વફાદારીઓ આ લોકો કોઈના સગા નથી. આ લોકો સમય આવશે તો તમારી ગરદન ઉપર પણ તલવાર મૂકશે, એનું આ જાગતું ઉદાહરણ છે. માટે દેશના અને સો કરોડ હિન્દુઓ ગુજરાતના, મારી તમને વિનંતી છે કે આ સાથ આપવાનો સમય છે. ભલે તમે જાતિઓમાં બટાઈને રહો, અઢારે વર્ણમાં પટેલ, દરબાર, રબારી, ક્ષત્રિય, બ્રાહ્મણ કે કોઈ પણ જ્ઞાતિ હોય, તમે સમય આવે ત્યારે એક થઈને બહાર નીકળો. જો બહાર નહીં નીકળો તો ધર્મ ખતમ થશે અને ધર્મ ખતમ થશે તો તમારું પતન થશે. એવી મારી દેશના સો કરોડ હિન્દુઓને બે હાથ જોડીને વિનંતી છે કે જે આ સુવરો તોડફોડ કરે છે એમને જવાબ આપો. જય હિન્દ, જય ભારત.